રામ રામ ને સીતારામ બધાને. આજે આપણે દાળ ઢોકળી બનાવવાની છે, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. આ વીડિયો ગમે તો લાઈક ને શેર કરી દેજો. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. એટલું પાણી લીધું છે આપણે, હવે આંધણ મેકી દઈએ. અને એટલી તુરની અને શેણાની દાળ લીધી છે, તો એ આંધણ થઈ જાય કે પછી આપણે એમાં નાખી દેવું. વિડીયોમાં આગળ જોતા રહેજો. આ જો ગરમ પાણી આમાં નાખ્યું છે. હવે દાળ આવી રીતે આપણે ધોઈ નાખી. હાથ તો કારણ કે નખાય નહીં, ગરમ લાગે. આવી રીતે ધોઈ નાખી. દેશી તુર છે તો આ ફોફી વાળી, એટલે ગરમ પાણી નાખીને ધોઈ નાખીને તો નીકળી જાય ફોફી. અને હવે આપણે ટાઢું પાણી નાખ્યું છે, તો હવે આવી રીતે આપણે ધોઈને જો આવી રીતે ધોઈ નાખવાની. અને થોડું નાખશું પાણી. હાલો, આ દાળ ધોઈ નાખી છે. હવે આપણે નાખી દઈએ આંધણ, કારણ કે હવે થઈ ગયું છે. તો હવે આપણે ઓરી દઈએ દાળ. આંધણ થઈ ગયું છે. હવે આપણે દાળમાં નાખી દઈશું. એટલું મીઠું નાખી દઈશું આપણે. હવે ફૂલ ગેસ કરી નાખીશું અને આવી રીતે આપણે હવે ઢાંકી દઈશું, બફાવા દઈશું. આ જો દાળ બફાઈ ગઈ છે, તો હવે આપણે લોટ બાંધીશું, ઢોકળી વણવાની છે. આગળ વિડીયોમાં જોતા રહેજો. દાળ ઢોકળી કારણ કે બફાઈ ગઈ છે. હવે જો આ ત્રણ મરચાં લીધા છે, આ આદું લીધું છે અને આ ટમેટું લીધું છે. હવે ટમેટું આપણે કાપી નાખશું. આવી રીતે ઝીણી ઝીણી કટકી કરી નાખશું ટમેટાની. ટમેટા જાણી કપાઈ જશે. અને હવે લઈશું આપણે મરચાં. મરચાંની પણ આવી રીતે ઝીણી ઝીણી કટકી કરી નાખશું.
હાલો, મરચાંની કટકી કરી નાખી છે આપણે. હવે લઈશું આદુ. આદુની આવી રીતે ઝીણી કટકી કરી નાખશું. આદુની કટકી કરી નાખી છે. હવે લઈશું લસણ. લસણની આવી રીતે કટકી કરી નાખશું. હવે આપણે દાળમાં નાખી આવીશું, એટલે આ કારણ કે બફાઈ જાય, દાળમાં ભેગું નાખી દઈએ અને પછી નાખવાની છે ઢોકળી બાંધવાનો મસાલો છે. હવે આપણે આવી રીતે આમાં નાખી દઈશું દાળમાં. હવે નાખશું ટમેટા. હવે હળદર એવું નાખી દઈએ. હવે એમાં નાખી છે હળદર આપણે. હવે નાખશું વઘાણી. હું બોલ. હવે નાખશું ધાણા જીરું. હવે નાખશું મસાલો, ગરમ મસાલો. નાખશું આપણે પાણી. આવી રીતે હલાવી નાખશું આપણે. હવે આને થોડી વાર સડવા દઈશું. હવે આપણે ઢોકળીનો લોટ બાંધી દઈશું ને પછી આમ પાણી નાખી દીધું છે એટલું મીઠું. હવે હવે નાખશું અજમા. હવે નાખશું ગરમ મસાલો. હવે નાખીશું મરચું. ધાણા જીરું, હળદર. હવે નાખશું તેલ. હવે નાખશું લોટ ઘઉંનો.
મિક્સ કરી નાખશું આપણે. હાલો, હવે લોટ થઈ ગયો છે ચાર. તો આવી રીતે હવે આપણે રોટલી વણી નાખશું. વિડીયોમાં આગળ જોતા રહેજો. જો આવી રીતે આપણે ગુંદલા કરી નાખ્યા છે. હવે પાટલી હારે સોટી ન જાય ને રોટલી વણીએ. આવી રીતે જો આ રોટલી તો આપણે વણવાની હોય ને એવી રીતે તો વણવાનું હોય આને. એક પતલી રાખી તો સડી જાય ને. રેડી ગોળ લાગે કે હે? હાલો, આવી રીતે આપણે આને કાપી નાખશું હવે સરિયા કરી. જો ભેગી થઈ આવી રીતે આ લીટા કરી નાખ્યા છે. હવે આવી રીતે આમ આપણે ડીશમાં નાખી દઈશું. જો આવી રીતે તો આપણે આ રોટલી વણી નાખવાની, પછી એવી રીતે કટકા કરી નાખવાના. હાલો, આ ટમેટાને એવું બધું સડી ગયું છે. હવે નાખશું ઢોકળી આપણે આવી રીતે મેકવાની. હવે આને થોડી વાર સડવા દઈશું. એમ જો આવી રીતે આ બધી નાખી દીધી છે આપણે. હવે આને થોડી વાર બફાવા દઈશું, પછી કરી નાખશું વઘાર આપણે. આવી રીતે હલાવી નાખશું એટલે મિક્સ થઈ જાય બધું. તેલ ગરમ થઈ ગયું છે ને હવે નાખીશું આપણે રાઈ.
હવે નાખીશું જીરું. હવે નાખીશું આ મસાલો બધો. હવે નાખીશું લીમડો. વઘાર થઈ ગયો છે કપલેટ. અને હવે આપણે નાખીશું દાળમાં વઘારને. હવે આને નાખી દીધો છે વઘારને. હવે આપણે આવી રીતે હલાવી નાખીશું. હાલો, હવે રેડી થઈ ગઈ છે દાળ ઢોકળી. દાળ ઢોકળી થઈ ગઈ છે ત્યાર. હવે આપણે જમી લઈશું. દાળ ઢોકળી કેવી બની છે એમ ચાખવી તો પડશે.